નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના શ્રી રોહિત વંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્ન મહોત્સવ 2024 સંખારી મુકામે યોજાયો. પાટણ જિલ્લાના શ્રી રોહિત વંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્ન મહોત્સવ 2024 સંખારી મુકામે યોજાયેલ. સંખારી ગામ તેમજ 100 ગોળ અને સમાલગોળ તમામ આગેવાનોની હાજરીમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. સમૂહ લગ્નમાં 32 વરઘડિયાઓએ ભાગ લીધો હતો અને રોહિત સમાજનો છે. શ્રી રોહિત વંશી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પરમાર જયંતિભાઈ સરિયત તેમજ તમામ કમિટી મેમ્બર સંખારી ગામનું રોહિત સમાજનો ખૂબ ખૂબ આભાર માને છે. Bureau chief Parmar Bhagirathsinh, News7 India, Patan.
આજે 10/5/24ને શુક્રવારના રોજ પાટણ તાલુકાના સંખારી મુકામે શ્રી રોહિત વંશી ચેરિટેબલ ટ્રસ્ટ સમૂહ લગ્ન સમિતિ દ્વારા 2024નું આયોજન કરવામાં આવેલ છે, જેમાં રોહિત સમાજના 32 નવયુગલોએ ભાગ લીધેલો છે. જેઓને આશીર્વચન પાઠવવા માટે ભીલવણ નિવાસી સંત શ્રી સોમદાસ બાપુ, આમંત્રિત મહેમાનોમાં શ્રી પીડી સરવૈયા સાહેબ, 100 ગોળ રોહિત સમાજના પ્રમુખ શ્રી, સમાલગોળ રોહિત સમાજના પ્રમુખ શ્રી અને સર્વ સમાજમાંથી આમંત્રિત મહેમાનો પધારી આ સમગ્ર રોહિત સમાજના સામૂહિક પ્રસંગમાં હાજરી આપી, જે સાથ સહકારથી સમગ્ર પ્રસંગનું આયોજન કર્યું અને સફળતા અપાવી તે બદલ હું રોહિત વંશી ચેરિટેબલ ટ્રસ્ટ વતી સમગ્ર રોહિત સમાજનો આભાર વ્યક્ત કરું છું.